ભરૂચની નગરપાલિકાને મહાનગરપાલિકાનો દરજ્જો અપાવવા ભાજપના નેતાઓ નિષ્ફળ નીવડ્યા હોવાના આક્ષેપો સાથે આમ આદમી પાર્ટીના આગેવાનો અને કાર્યકરોએ ભરૂચ પાલિકામાં મુખ્ય અધિકારીને રજૂઆત કરી હતી. આ સમયે આમ આદમીએ કરેલા સૂત્રોચ્ચારથી વાતાવરણ ગુંજી ઉઠ્યું હતું.
ગુજરાત સરકારે હાલમાં રાજ્યની નવ જેટલી નગરપાલિકાઓને મહાનગરપાલિકામાં સમાવેશ કરવામાં આવ્યો છે. ભરૂચ જિલ્લામાં અનેક મોટી ઔદ્યોગિક જીઆઈડીસી આવેલી છે, ત્યારે શહેરમાં ખૂબ વિકાસની અછત છે. જિલ્લામાં પાંચ વિધાનસભાઓમાં ભાજપનું રાજ ચાલે છે અને ભરૂચની પાલિકા પણ ભાજપની શાસિત છે. તેમ છતાંય ભરૂચ જિલ્લા સાથે જ અન્યાય કરાતો હોવાનો આક્ષેપ આમ આદમી પાર્ટીના આગેવાનો અને કાર્યકરોએ કર્યા હતા. જેના ભાગરૂપે મંગળવારના રોજ આમ આદમી પાર્ટીના પ્રમુખ પિયુષ પટેલ સહિતના આગેવાનો અને કાર્યકરોએ પાલિકા કચેરી પહોંચી વિરોધ નોંધાવ્યો હતો. જેમાં તેમના દ્વારા આક્ષેપ કરાયા હતા કે ભરૂચમાં ભાજપના ધારાસભ્ય, જિલ્લા પ્રમુખ, નગરપાલિકા પ્રમુખ અને નગરપાલિકાના ચૂંટાયેલા જનપ્રતિનિધિઓ ભાજપના હોવા છતાંય તેઓએ ભરૂચ નગરપાલિકાને મહાનગરપાલિકા બનાવવામાં નિષ્ફળ જઈ રહ્યા છે. આજરોજ ભરૂચ શહેર આમ આદમી પાર્ટી દ્વારા નગરપાલિકામાં રૂબરૂ જઈ નગરપાલિકા પ્રમુખ અને નગરપાલિકા સીઓને પૂછતા જાણવા મળેલ કે તેઓએ લોકોને મૌખિક રજૂઆત ગાંધીનગર કરી છે. ત્યારે આમ આદમી પાર્ટીએ ભરૂચની જનતા વતી નગરપાલિકા પ્રમુખ અને સીઓને જણાવેલ કે જ્યારે જનતા કોઈ કામ લઈને નગરપાલિકા પાસે આવે છે ત્યારે તમે લેખિતમાં માંગો છો, પરંતુ ભરૂચ નગરપાલિકાને મહાનગરપાલિકા બનાવવા તમે સરકારમાં મૌખિક રજૂઆત કરો છો. અમને એમ લાગી રહ્યું છે કે ભરૂચ ભાજપના સંગઠન અને નગરપાલિકા પ્રમુખ જ ભરૂચને મહાનગરપાલિકા બનાવતા અટકાવી રહ્યા છે. ત્યારે નગરપાલિકાના પ્રમુખે બાંહેધરી આપેલ છે કે હવે પછી જે લિસ્ટ આવશે તેમાં